મારું નામ મિનેશ આર પટેલ. હું નડિયાદ સેશન્સ કોર્ટમાં મદદનીશ જિલ્લા સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. હાલના કેસમાં એવું છે કે 27/8/2015ના રોજ જૂના બિલોદરા ગામે ઝઘડો થયો હતો. ફરિયાદીના સાહેબ જે બાલુબેન છે એના ઘર પાસે હતા, ત્યાં આરોપી મુકેશભાઈને એ લોકો એને ઠપકો કર્યો કે ભાઈ અહીંયા તું અપશબ્દો બોલીશ નહીં. એટલે એ ઝઘડાનું સ્વરૂપ ગામમાં એક નટવરભાઈ નામના વ્યક્તિનો ગલ્લો છે ત્યાં આગળ આ સ્વરૂપ ત્યાં મોટું થયું. તો નટવરભાઈના ગલ્લા આગળ જે કૈલાસબેન છે, જે આ કામના ફરિયાદી છે, એ ફરિયાદી પોતે ત્યાં હાજર હતા અને એનો ભાઈ ચંદુભાઈને હકીકત કહી, એટલે ચંદુભાઈ ત્યાં સ્થળ ઉપર ગયા તો નટુભાઈના ગલ્લા આગળ આ 8 આરોપીઓ મુકેશભાઈથી માંડી અરવિંદભાઈ, અશ્વિનભાઈ, દિનેશભાઈ, રણજીતભાઈ, નવીનભાઈ, નટવરભાઈ અને કાંતિભાઈ હાથીભાઈ સોડા, આ તમામ લોકો ત્યાં ભેગા થયા અને લાતોથી શરીરના ભાગે ખૂબ ઈજાઓ કરી, જેમાં એક આરોપીના હાથમાં ધાર્યું હતું, એ ધાર્યું મારવા જતાં ગલ્લાની અંદર જે ભાગ હતો એમાં વાગ્યું એટલે એ બચી ગયો. ત્યારબાદ પણ આ લોકોએ આ મરણ જનાર ચંદુભાઈને ખૂબ લાતોનેથી ખૂબ માર માર્યો, જેના કારણે ફેફસાને એના ઉદરપટલમાં ખૂબ ગંભીર આંતરિક ઈજાઓ થઈ, જેથી તેનો ટ્રાયલ આજરોજ નામદાર ત્રિવેદી સાહેબની કોર્ટમાં ચાલી ગયેલો અને તે આજરોજ આ તમામ આરોપીઓને ઇપિકો કલમ 302ના ગુનામાં આજીવન કેદની સજા અને પ્રત્યેક આરોપીઓને રૂપિયા 5-5 હજાર દંડ, એટલે કે કુલ 40,000 રૂપિયા દંડ સાથે તમામ આરોપીઓને આજીવન કેદની સજા કરી છે. પ્રત્યેક આરોપી જો 5-5 હજાર રૂપિયાનો દંડ ના ભરે તો વધુ 6 માસની સાદી કેદની સજાનો પણ હુકમ.